નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ, જેનું નામ છે મારું પુસ્તક. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ, મારું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. તો ચાલો આપણે જોઈએ કે કઈ પ્રકારે આપણે પુસ્તકની નોંધ કરવાની છે. જેમાં પુસ્તકનું નામ છે સત્યના પ્રયોગો, લેખકનું નામ છે મહાત્મા ગાંધી, પુસ્તકની કિંમત છસો રૂપિયા છે, પુસ્તકના કુલ પાનાની સંખ્યા ચારસો ને ચોપન પેજ છે, પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો જેમાં એકસો ને છાસઠ પ્રકરણ આપેલા છે. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો મને આ પુસ્તક એક મિત્ર દ્વારા મારા જન્મદિવસે ભેટ રૂપે આપવામાં આવ્યું હતું અને તે મારા પુસ્તકાલયમાં એક અવિસ્મરણીય સ્થાન ધરાવે છે. ચાલો, વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો ગાંધીજીના જીવનમાં પ્રામાણિકતા અને સત્યનિષ્ઠાનું મહત્વ તેમના વિવિધ પ્રસંગોમાં અને અનુભવોમાં આ બાબતો પ્રબળ રૂપે દેખાય છે. તેમના વિવિધ અનુભવો અને તેમાંથી મળેલી શીખ દરેક માનવીને માર્ગદર્શન આપે છે. ગાંધીજીના જીવનની સાદગી અને આત્મનિર્ભરતા જીવનની સાચી મૂલ્યતા સમજાવે છે. પોતાની ખામીઓ, ભૂલચૂક અને ત્રુટીઓ વિશે જાહેરમાં લખવાની હિંમત અતુલનીય છે.
ત્યાર પછી પુસ્તકનો સાર જોઈએ તો સત્યના પ્રયોગો મહાત્મા ગાંધીજીના આત્માનું આત્મકથાનુસારમાં લખાયેલ પુસ્તક છે. સત્યના પ્રયોગો એ માત્ર એક આત્મકથા નથી, પરંતુ તે એક આધ્યાત્મિક અને નૈતિક માર્ગદર્શિકા પણ છે. આ પુસ્તકમાં મહાત્મા ગાંધીજીના જીવનના પ્રસંગો અને અનુભવોની મદદથી જીવનમાં સત્ય, અહિંસા અને ઈમાનદારીના મૂલ્યોને અપનાવવાની પ્રેરણા મળી શકે છે. વાચકોને પુસ્તક દ્વારા સત્યના પ્રયોગો અને જીવનના મહત્વના સત્યનો પરિચય મળી શકે છે. પ્રથમ ભાગની અંદર ગાંધીજીના બાળપણ અને યુવાવસ્થાના અનુભવો, તેમના પરિવાર અને સંસ્કારોએ તેમને કઈ રીતે આકાર આપ્યો તે વિશે વાત કરેલી છે. તેમણે તેમના લગ્ન, શિક્ષણ અને પરદેશ જવાની મથામણને વિગતે વર્ણવેલ છે. આ ઉપરાંત મધ્ય ભાગની અંદર દક્ષિણ આફ્રિકામાં તેમની વિચારધારાઓ અને જીવનના મંત્રોની પ્રસ્થાપના અને તેમની લડતની શરૂઆતને કેન્દ્રમાં રાખવામાં આવ્યું છે. આ સમયગાળામાં તેમણે સત્ય અને અહિંસાના મંત્રોને વધુ મજબૂત બનાવી છે. અંતિમ ભાગની અંદર ગાંધીજીના ભારતમાં પાછા ફર્યા બાદની કથાઓ અને અહીંના જીવનમાં થયેલા ફેરફારો, તેમની અંગ્રેજ સરકાર સામેની લડત અને સ્વતંત્રતાના મિશનને વિસ્તૃત રીતે દર્શાવવામાં આવ્યું છે. આ રીતે તમે પુસ્તકનો સાર લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણો પ્રોજેક્ટ નંબર ચૌદ મારું પુસ્તકની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટની સમજૂતી મેળવવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને વિડીયો તેમજ પીડીએફો પણ મળી રહેશે. તેમજ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.